જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદી માહોલ જામ્યો છે. ભારે વરસાદના કારણે ગામથી ગામને જોડતા અનેક રસ્તાઓ બંધ થઈ ગયા છે, જેના લીધે જનજીવન પ્રભાવિત થયું છે. ખાસ કરીને ડીસા તાલુકામાં પડેલા ભારે વરસાદને પગલે અનેક ગામોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના પરિણામે રસ્તાઓ બંધ થયા છે. ડીસા તાલુકાના જેડા ગામથી કંસારી અને બાઈવાડા જતો રસ્તો સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે. રસ્તા પર તળાવનું પાણી ફરી વળતા ઠેર ઠેર ઊંડા ખાડા પડી ગયા છે, જેના કારણે ખેડૂતો અને વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. ગામના રસ્તાઓ ઉપર વરસાદી પાણી ભરાઈ જવાના કારણે શાળાએ જતા વિદ્યાર્થીઓની સંખ્યા પણ નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. ઘોઘા ડેરી પ્રાથમિક શાળામાં હાલ માત્ર પચીસ વિદ્યાર્થીઓ જ અભ્યાસ માટે આવી રહ્યા છે. આ પરિસ્થિતિ વર્ષ બે હજાર સત્તરથી જોવા મળી રહી છે, જ્યારે સામાન્ય વરસાદમાં પણ આ રસ્તો બંધ થઈ જાય છે.
ખેતરમાં રહેવાનું અને આજે ખેતરનો રસ્તો છે આ ખેતરેથી પેલા ખેતરે જવા માટે, એમાં હાલ પાણી ચાલુ છે અને રસ્તો બંધ છે. બે દિવસથી સતત આ વરસાદ આવે એના કારણથી ખાડો પડેલો છે ઊંડો. છોકરાને ભણવા જવા માટે સ્કૂલ હાલ છોકરા આવી કેમ નથી, બહુ તકલીફ હે સાહેબ. પાણી બહુ હે એમ ખાડો હશે લગભગ ત્રીસ ફૂટ, આખો રસ્તો ધોરાયેલો હોય, બે બાજુ બંધ છે, ઓમથી ઓમ બે બાજુ. હા, રજૂઆતો કરેલી ઘણી સાહેબ, આગળ તેર પંદરથી કરો ના, હજુ સુધી કોઈ નિકાલ આવ્યો નથી. ઘણી તકલીફ છે સાહેબ, માપે નથી, સમય બહારની. છોકરા માટે બહુ તકલીફ છે અમારા કરતી સ્કૂલ જવા માટે, બે બાજુ સ્કૂલ હોય.
જેરડાના અધિકારીમાં આવું છું, બરાબર. એમને બે હજાર પંદરથી માંડી અને બચ્ચાને સ્કૂલે છાવા જવાની સંખ્યા આજ પચાસ છોક બચ્ચા બેઠા છે ઘેર. હાલ રસ્તા અમારા બંધ છે. આ બે હજાર પંદરથી માંડીને વખાત કાયમી દેખે છે, બચ્ચાને ચાલવાનું બંધ છે. શું કરવાનું છે અમારે સાહેબ? અમારી વિનંતી સાંભળો તમે.
અત્યારે કેટલું પાણી ભરેલું છે?
જરૂર પચાસ સાઠ ફૂટ ઊંડું પાણી પડ્યું છે. આ રસ્તો બંધ છે સાહેબ.
બરોબર. હમ કયા કયા ગામથી છોકરાઓ ભણવા આવે?
હા, કંસારી, જેરડા, બાઈવાડા ટોટલ આવે ચાર ત્રણ ગામના અહીંથી અમારા રસ્તે ચાલ ચાલતા બંધ થઈ ગયા. હા હા, સ્કૂલો બગડે છે કાયમી.
સ્કૂલો બગડે છે એમ ને?
કાલે રજા મૂકી હતી, આજે રજા મૂકી છે. અમે આ દિવસે કેટલે દિવસે ચાલુ થશે એટલે અમારા બચ્ચે ચાર મહિના દિવાળી તક બેઠા રહે છે ઘેર. શું કરવાનું અમારે? કોઈ હેલિકોપ્ટરથી નીચે ઉતરવાનું સાહેબ?
હું કંસારીનો વતની. અત્યારે આ તળાવની જે પરિસ્થિતિ અને સ્કૂલના બાળકો વિશે અને અહીંયા જે રહેણાંક વિસ્તારમાં જે દરેક સમાજના જે વાલીઓ કે જે તે રહે છે એમના માટેની પરિસ્થિતિ વાત કરું છું. તો અહીંયા બે હજાર સત્તરમાં પાણી જ આવ્યું ને આ જે વોળો હતો ને ડાયવર્ટ થયેલો છે. પહેલાં બીજી સાઈડમાં જ આ પાણી જતું હતું અને સીપુ વસાહતના જે નહેરની કુંડીઓ છે એ તૂટી જવાના કારણે અહીંયા પાણી વધી ગયું અને ડિલિવરીવાળા જે દર્દી હતા ને એક વખત તો એમને અહીંયાથી બે મહિના માટે પલાયન કરવું પડ્યું હતું બજારમાં રહેવા માટે. એમને જે હસબન્ડ છે એ ડૉક્ટર છે તે છતાં એ અને જો એ તો ડૉક્ટર છે જ, પણ એમના જે બીજા જે અમુક પછાત વર્ગના જે અહીંયા લોકો લોકો રહે છે એમને જો ડિલિવરીમાં જવું હોય તો આવી રીતે આ જો રસ્તો આવો હોય તો લઈને ક્યાંથી જવું? અને આ સરકારોની આગળ તો આવ્યા હતા જે તે ચૂંટણી વખતના સાહેબો, તે અહીંયાથી સીધા જ રસ્તો જોઈ અને અમારે ઘરે તમે ચા પીવા માટે બોલાયેલા, પણ ડાયરેક્ટ ડાયવર્ટ થયેલા અને એમની ગાડીઓથી નીચે ઉતર્યા પણ નહોતા અને હજી સુધી એ પણ અહીંયા અમારા ઘરે મુલાકાત લેવા આવ્યા નથી. એટલે આ જે રસ્તો ચાલુ થાય અને સરકાર અમારું માંગ કંઈક હોભળે એના વિશેની મેં આ બે શબ્દો કીધા છે.
આ રસ્તા બાબતે અનેક જગ્યાએ રજૂઆતો કરવામાં આવી હોવા છતાં આજ દિન સુધી કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી. છેલ્લા બે દિવસથી પડી રહેલા ભારે વરસાદને પગલે ફરી એકવાર રસ્તો બંધ થઈ જતા વિદ્યાર્થીઓના અભ્યાસ પર ગંભીર અસર પડી રહી છે. તંત્ર દ્વારા આ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ લાવવામાં આવે તેવી સ્થાનિકો અને વાલીઓ દ્વારા માંગ કરવામાં આવી છે.
એટલે અમારે આ ઘોઘાડેરી ખેત વિસ્તાર છે, એમાં થોડા કંસારી અને જેડા બંને ગામના બાળકોનું આ ગામ બનેલું છે. તો અહીંયા વરસાદના કારણે આમ અમારે સ્કૂલની સંખ્યા સિત્તેર છે, તો આમ સિત્તેરે સિત્તેર બાળકો હાજર હોય છે દરરોજ, પણ વરસાદના કારણે પચીસ જ બાળકો આજે હાજર છે. વરસાદના કારણે એ રસ્તો એટલો ખરાબ છે, નેળિયું થોડુંક અડધો કલાક વરસાદ પડે તો બાળકો આવી શકતા નથી કે અમારે રસ્તો પેક થઈ ગયા પાણીથી. એટલે દૂર દૂરથી પાણી બધો ગામડાનો ખેતરોનો પાણી ત્યાં આવે છે, એટલે બાળકો ભણવા આવી શકતા નથી. આજે પણ પચીસ બાળકો હાજર છે શાળાની અંદર, બરાબર. અને આમ અમારી ફૂલ સંખ્યા કમ્પ્લેટ બાળકો સિત્તેરમાંથી સિત્તેર હાજર હોય છે.